નેક્સ્ટ vlogમાં. તો અત્યારે
ત્યાં સુધી બધાને બાય બાય.
કહેવાય આ કાર્ટિસ લઈને આવ્યો હતો ફેમિલી, તો હું કહું પૂરે છે અને પછી હું કહું ફ્રી થઈ જાઉં અને પછી હું કહું મારે મોવામાં જે બીજી ખરીદ કોમ્પ્યુટર. અને આ જે મેન રસ્તો આ જેપી ના રાલ સાઈડથી આપણે કહેવાય આ બાજુમાં, અને આ છે જેપી સ્કૂલ છે, અહીંયા સામે દેખાય તો બોર્ડ મારેલ છે. ફેમિલી કેમ છો? ફેમિલી મજા મજા છે ફેમિલી. તો તમને બધાને પહેલા તો સૌથી પહેલા ગુડ મોર્નિંગ અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો હાર્દિક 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 સ્વાગત છે. અને હા, બીજી એક વાત કે આજે છે bhim agiyaras, તો તમને બધાને bhim agiyaras પર્વની હાર્દિક શુભકામના. અને જો તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ, જો તૈયાર થઈ ગયા કમ્પ્લીટ નવા કપડાં પહેરીને, અને કારણ કે જવું છે બહાર એટલા માટે. અને કાલે જો ગયા હતા તો બધું કરાવ્યું હતું, મેં તમને કીધું હતું ને કે આપણે અગિયારસ છે એટલે બહાર જવાનું છે, તો એવું છે. તો તૈયાર થઈ ગયા છે ને અત્યારે ઘરે કોઈ છે નહીં અને મકાનનું કામ શરૂ હોય. આજે તો રજા હોય ને, નકર તો શરૂ હતું, પણ હવે આજે રજા છે. અને જો અત્યારે ઘરે જ છીએ આપણે, તો મેં આજે નક્કી કર્યું છે કે ઘરેથી vlog શરૂ કરી નાખું. તો આપણે અત્યારે vlog તો શરૂ કરી નાખ્યો છે. હવે અત્યારે દસ વાગી ગયા છે અને ઘરાકના પણ ફોન આવે છે. તો પહેલાં તો દુકાને જવાનું છે અને દુકાને જઈને પછી પહેલાં નક્કી કરવાનું છે કે આપણે ક્યાં જવાનું છે, તો એ બધું જોયું જાય છે. તો કાંઈ નહીં, એ બધું જોવા માટે આપણા બ્લોગમાં બન્યા રહેજો. અને જો તો ઘરે અત્યારે કોઈ છે નહીં, પંખો શરૂ છે કારણ કે હું અહીંયા કપડાં બદલતો હતો એટલે. જો તો અત્યારે કોઈ છે નહીં, આપણે એકલા જ છીએ અત્યારે. અને મેં કીધું કે કાંઈ નહીં, હવે તૈયાર થઈ જાવ ને તૈયાર થાય અને પછી હું કહું જાઉં પહેલાં દુકાને, દુકાને જાઉં અને પછી આપણે જ્યાં જવાનું છે બહાર, ને આપણે બહાર જવાનું છે તો બહાર જઈશું. તો કાંઈ નહીં ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં. અને આપણી ચેનલ પર જે નવા આવશે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો કાંઈ નહીં, જઈએ આપણે પહેલા. તો દોસ્તો જો લાઈટ વહી ગઈ છે અને બહાર જવાનું હતું, પણ હવે કાંઈ નહીં, બહાર તો જાય છે અત્યારે, પણ હવે કાર્ટિસ લઈ જવાની છે ઝેરોક્સ મશીનની આમાંથી. અને લાઈટ વહી ગઈ છે અને મારે અમે થોડું કામ છે તો મોવા જવું છે, તો બધી વસ્તુ લેવી છે. મતલબ વસ્તુમાં તો બસ કાર્ટિસ પહેલા તો લઈ જવાની છે આમાંથી, ઝેરોક્સ મશીનમાંથી કાર્ટિસ કાઢીને પછી કાર્ટિસ પુરાવાની છે. અને મેં ફોન કર્યો હતો કે વાંધો નહીં આવો. તો પવન બવન આમે બહુ વધારે છે, ગરમી થાય છે અહીંયા તો, અને બહાર જો તો વરસાદ જેવું વાતાવરણ છે. તો દોસ્તો હું પેલા મોવા જતો, બીજું કઈ નહીં, તો આપણે મોવા જઈને મળીશું. તો હવે નીકળીએ મોવાને. તો દોસ્તો જો તો અત્યારે મોવા આવી ગયા હતા ને આપણે જે કાર્ટિસ રિપેર મારે જે કરાવવાની હતી, તો આપણે મિત્ર છે આપણે ખાસ. તો કેમ છે ભાઈ ગમે?
બસ મજા.
તો મારું બધું કામ હોય હું અહીંયા જઈને આવું છું. તો પેલા આપણે ગયા હતા એકવાર ઘણી ઘણા ટાઈમ પહેલા આપણે વિડીયો મૂક્યો હતો જેની બીજી દુકાન, તો મર્ચન્ટ નામ છે, તો આપણે એ બીજી દુકાન છે. આ જે છે આ આપણે જૂની શાખા છે, મેન શાખા છે, તો અહીં લખ્યું છે મર્ચન્ટ કોમ્પ્યુટર. અને આ જે મેન રસ્તો આ જેપી ના રાલ સાઈડથી આપણે કહેવાય આ બાજુમાં, અને આ છે જેપી સ્કૂલ છે, અહીંયા સામે દેખાય તો બોર્ડ મારેલ છે જેપી સ્કૂલ, એની ઉપર બીજા માળે છે. ને મારું બધું કામ હોય તો હું અહીંયા જ કરાવું છું એવું છે. ને તો જો તડકાના અત્યારે શું કે તેલ વાળું માથું છે એટલે વાળ કેવા થઈ ગયા છે એવું છે બધું આવું ઉડી ઉડીને. પણ મેં માથે કઈ બાંધ્યું નહોતું, મોઢે બાંધ્યું હતું તડકાના લીધે. તો મેં કીધું કાંઈ નહીં ભાઈ કામ કરશે ત્યાં સુધી હું બ્લોક આપણે કટકો બનાવી લઉં અને પછી હું કોઈ થોડું કામ છે મોંમાં લેવાનું તો હું કોઈ લઈ આવું. તો જો ભાઈની દુકાન આવી રીતની કંઈક છે અને બહુ જ કામ સારું છે, તો મારું દરેક કામ હું અહીંયા જ કરાવું છું. ને કાર્ટિસ પૂરે છે ભાઈ. તો કેમ ભાઈ આપણે એમાં શું છે, મારા ભાઈનું કામ બહુ સારું રેડી છે. જો અત્યારે કાર્ટિસ પૂરે છે, આવી રીતની કંઈક કાર્ટિસ પૂરવાની હોય તો અમે મારે ઝેરોક્સની પ્રિન્ટ હમણાં ખરાબ આવતી હતી તો હું કહું કાર્ટિસ લેતો, અને કાર્ટિસ કહેવાય, આ કાર્ટિસ લઈને આવ્યો હતો ફેમિલી. તો હું કહું પૂરે છે અને પછી હું કહું ફ્રી થઈ જાઉં અને પછી હું કહું મારે મોવામાં જે બીજી ખરીદી કરવાની છે તો એ કરી આવું. હું કહું પેલા ભાઈને મુલાકાત કરી આવું અને પછી નીકળો એવું. તો જો આવી રીતનું કંઈક છે અને બધો સામાન પડ્યો છે રિપેરિંગનો. તો મારું બધું કામ હોય એવું જાજો ભાગ અહીંયા જ કરાવું છું. જો તમને ખબર ન હોય તો તમે કમેન્ટમાં મને કહી શકો છો, બરોબર. અને ત્યાંથી તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને ત્યાંથી પણ લઈને તમારે અહીં દુકાન આવો તો તમે આવી શકો છો, બરોબર. તો કંઈ નહીં ફેમિલી, બનાવી રહેજો પેલા બ્લોગમાં ને. તો હું બીજી ખરીદી જે કરવાની છે એ પહેલાં કરી આવું અને પછી ફટાફટ નીકળવાનું છે એટલા માટે. તો દોસ્તો જો મોવેથી આવી ગયા ને હું કહું વરસાદ આવશે કંઈ નક્કી નહીં કંઈ, તો અહીંયા પાણી પાવાનું હતું તો પાણી પાઈ દઉં કે જોજી મોઢું નથી ધોયું મેં, ડાયરેક્ટ મોવાથી આવ્યો અને હું કાને પાણી પાવું છે. તો જો કોરો થઈ ગયો છે તો પાણી પાઈ દઉં, તો મોટર શરૂ કરી આવું. પછી મેં મોઢું નથી ધોયું, ડાયરેક્ટ ઘરે ગાડી મૂકી, બુલેટ મૂકી અને પાણી પીને ડાયરેક્ટ આવી ગયો છું. હા, નળી બળી હરખી કરી નાખી અને પાણી પાઈ દઈ. તો વરસાદ આવે તો પાવો નહીં, તો મને ખબર નહીં ક્યારે આવે, અહીંયા આવશે એની વાટે નથી રાખવું, કારણ કે નકર પાછું કાલે તો આપણે મેળ આવે તો દાટી દેવાનો છે. એટલે ટાટરને ઢાકેલું હતું અને શરૂ કરી દઈ, થઈ ગયું છે શરૂ. અને હવે નળી બહાર લઈ લઈ અને પાણી પાઈ દઈએ ને તો હું છે ઉપાધિ નહીં આમ, એને પાવું પાણી પાવું પડે એવું છે. તો પાણીના ફુવારા થાય છે હવે. જો આ તો પાણી આવી ગયું અને પાણી પાઈ દઈએ અને નકર છે ને કોરે કરું પાછું કેવરા છે. તો પાણી અત્યારે સારું છે, વરસાદ આવી ગયો એમાં પાણી આવ્યું છે, નકર તો પાણી ખૂટી ગયું હતું. હવે પાણીનું અત્યારે સારું થઈ ગયું છે, વાંધો નથી. નકર તો આ વરસાદના લીધે ગરમીનું તો હાવ પાણી પાણી ખાલી થઈ ગયું, ડાયરમાં પાણી નહોતું આવતું, પણ હવે પાણી સડી ગયું છે અત્યારે, વરસાદ આવ્યો એટલે ડેમે ભરાઈ ગયો એટલે. તો કઈ નહીં દોસ્તો ફેમિલી, એક હાથે ફાવતું નથી પાણી પાવાનું, તો જો પાણી પાઈ છે તો એ નીચે ઉતરીને પાવું પડશે. તો કઈ નહીં ફેમિલી, બના રહેજો બ્લોગમાં. ને કોફી બનાવવાની, સોરી કોફી પીવાની છે, કોફી કઈને આવ્યો છે મમ્મીને, તો કોફી બનાવી દો ત્યાં હું પાણી પાતો તો કે વાંધો નહીં. અને પછી મોટું મોટું જોઈએ વાળ બાળ જો બધું કેવું થઈ ગયું છે એવું છે. કઈ નહીં ચાલો તો ફેમિલી મળીએ. તો દુકાને આવી ગયા છીએ આપણે ને વાગી ગયા છે અત્યારે સાડા છ. તો આજે આપણે ક્યાંય નથી ગયા એટલા માટે આપણે દુકાને છે, કારણ કે આજે હતી bhim agiyaras, એટલે હું બહાર જતો મોવા હતું થોડું કામ તો ત્યાં ગયા હતા ને પછી ઘરે આવી ગયા ને ઘરેથી પછી તમને ખબર છે પાણી પાઈને પછી આપણે દુકાને આવી ગયો તો કામ હતું એટલે. તો આજે ક્યાંય ગયા નથી એવું છે. મેં તો આજે કઈ જવાનો કઈ પ્લાન કઈ છે નહીં, વિચાર છે નહીં એવું છે. તો ખરીદી જે કામ હતું એ માટે ગયો હતો, બીજું કઈ કામ નતું. અને બસ અત્યારે જો દુકાને આવી ગયો છું હવે. અને આજે તો પ્લાન એવો છે પાછો કે ગિટાર ખોલીને મતલબ પાછું ગિટાર શીખવાનું છે એવું છે. ને આજે મારી ટીમ છે એ બધી બહાર ગયેલી છે. મેં કીધું વાંધો નહીં, આજે તહેવાર છે એટલે બધા કોઈ હોય નહીં, બધા હો હો પોતપોતાના કામે હોય એવું છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મેં પંખો શરૂ કરી દીધો હતો ગરમીનો, કારણ કે ગરમી લાગે છે બહુ. આજે વરસાદ જેવું વાતાવરણ થાય છે કે વરસાદ આવતો છે નહીં. તો મારે છે અત્યારે તો ખુલ્લો પીડ્યો છે સામાન આવડો, તો એ ફોન કામ કરવાનો છે આપણે. મેં કીધું વાંધો નહીં, આપણે રિપેરિંગ તો કરી નાખી, બીજું કઈ નહીં, કઈ ગયા નથી એટલે. તો આ બે ત્રણ મોબાઈલ છે રિપેરિંગના, રિપેરિંગ કરવાના છે અને એ રિપેર કરીને પછી પાછું જે કોમ્પ્યુટરમાં કામ છે, જે ઓલી વસ્તુ લેવા છે એ ફિટિંગ કરવાની છે, તો એ ફિટ કરવાની છે. એને જ મશીન ખોલવું પડશે ને, આવડો ઝેરોક્સ મશીન. મેં માથે નહીં ક્યાં થયું અહીં રહ્યું, હા અહીંયા લાવ્યા હતા.
જો આમાં પડી છે, બતાવું તમને. જો આ કાર્ટીસ, આ કાર્ટીસ ઉપર જ લઈ લઈએ આપણે, તમને બતાવી દઉં. જો આમાં છે કાર્ટીસ, તો આ કાર્ટીસ કાઢવાની છે. કાર્ટીસ કાઢીને અને આમાં પૂરવાની છે. તો એના પેલા કાગળ ઊંચો કરવો પડશે ને. મશીન ખુલ્લું મૂકીને ગયો હતો બપોરે, તો એ પેલા કાર્ટીસ કાઢી નાખવામાંથી બે કાર્ટીસ છે એમાં ગમે એક કાઢી લઈ. હા, આખો કાળો પાવડર બગડેલો હશે એટલે હાથ બગડે છે, હાથ બગડે કાળો પાવડર હોય ને એકલો એટલે. અને આમાં જે જૂની કાર્ટીસ છે એ પેલા એમાંથી કાઢી નાખી. ક્યારે સેટિંગ આવશે તો જો નહીં હશે ને એમાં કાઢીને ગયો તો ત્રણ કાર્ટીસ છે, પણ બે લઈ ગયો હતો અને એક ઉપર પડી છે તો એ ભૂલાઈ ગઈ. તો બે લઈને બે લેતો હતો અત્યારે, તો બે તો લાટ છે. આને કહેવાય કાર્ટીસ. હા, કાર્ટીસ ને છે ને મશીન ખોલીને આમાં પેક કરી દઉં પેલા, અને પછી હું પેલા કાંટે ચેક કરવી પડશે, કારણ કે અહીંયા અહીંયા કઈ ચેક ન કરવાનું હોય, ખાલી ભરીને જ આવવાનું હોય. એટલે મેં પછી કઈ ચેક કરી નહોતી. તો કઈ નહીં, પેલા એને છે ને બે હાથે ફાવશે નહીં, એટલે એને પેલા ચેક કરવા માટે એક હાથેથી કાઢીને પેલા એને ફિટ કરી દો. તો કઈ નહીં ફેમિલી, થોડી વાર બની રહો આપણા બ્લોગમાં. તો દોસ્તો જો હું મશીનમાં ફિટ કરતો તો કાર્ટીસ કરી નાખી ફિટિંગ ને. ક્યાં તમારો વિવેકભાઈ આવી ગયા, આપણી ટીમના મેમ્બર. ક્યાં લાજ ગયા છે?
ભણવા.
આજ ભણવા ગયા છો?
હા,
કેટલા વાગ્યાનો ટાઈમ છે?
અગિયાર થી પાંચ.
અગિયાર થી?
પાંચ
આજ તો રજા નું અગિયારસ ના દિવસે.
નો આપે રજા.
મેં તો આજ અગિયારસ બહાર ફરવા ફરવા ગયો એટલે હું નહીં આવ્યો. એટલે
કાલ આપી છે એટલે આજ રજા નો આપી.
કાલ રજા હતી, આજ રજા ન આવી.
નહીં,
મેં કીધું આ આવ્યો કેમ નહીં આજે? તારી વાટે મેં રહ્યો યાર, તારા લીધે આપણો વિડીયો બંધ, ખબર આજ કોમેડી વિડીયો ન બનાવવાનો હો.
પણ નિશા ચાલુ હતી, શું કરવું?
એને કે કાલે હવે અમારે ફેમસ થવાના છે એમ તો એને કે અમારે એ બધું મેળ નહીં આવે, કહી દેવાનું બરોબર. હે આમાં કે મને આમાં કે પેલા તું આમાં રજા ન રાખી દો એમ કહો તને કેમ?
હું રજા થોડી રખાય, ઘરેથી ખીજાય પછી.
તો દોસ્તો એને મોવા લઈ જાવ તમારે, પણ મને ખબર નહોતી કે મને એમ જો આ જગ્યા રહેશે તો હું કદાચ બહાર ગયેલો હતો, એટલે મેં એની વાટ જોઈ પણ કે આવ્યો નહીં. પછી હું એકલો મોવા ગયો, મોવા જઈને પછી કાટી છે તમને કીધું ફિટ કરાવી, કાટી છે ફિટ કરાવવા ગયો હતો, લા શું કે ભરવા પાવડર ફિટ કરીને પછી આવી ગયો હતો. ને પછી હવે કઈ નહીં, આપણે બ્લોગ અહીંયા પૂરો કરી નાખો ને, તો આજ તો કઈ જવાનું, કાલ પાછું જવું ને, કાલે હવે કોમેડી બનાવજો પાછો ગમે એમ થાય બરોબર.
હમ કાલ જાવ આપણે. હા હા,
આમાં કહી દે ચેનલ સબસ્ક્રાઈબ સપોર્ટ કરજો એમ કહી દઉં.
પણ મને બોલતા જ ના આવે.
લે શકરપારા એમને કહી દે શકરપારા કરજો.
શક્કરપારા લાઈક કરો, શેર કરો ને શક્કરપારા કરો, નહીં ખાઈ જાઓ, ખાઈ જાઓ એમ કરી.
હું કરો ખાઈ જાવ. તો દોસ્તો કઈ નહીં, હવે જો આપણો બ્લોગ એ પણ પૂરો કરવો છે, સાડા છ સાત વાગી ગયા છે આમી તે. તો આપણે આપણી ચેનલ પર જે નવા આવ્યા છે ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા જો. આજે bhim agiyaras છે તો નીચે કમેન્ટમાં શું લખવાનું આવે bhim agiyaras તો જય શ્રી રામ લખી દેજો, બીજો કઈ નહીં એમ.
હા,
તો કઈ નહીં ફેમિલી, આપણો બ્લોગ અહીંયા પૂરો કરો છે. તો આપણી ચેનલ પર જે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો. અને કઈ નહીં, આપણો બ્લોગ અહીંયા પૂરો કરો છે. તો અત્યારે બસ એટલું, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે.
સુધી બધાને બાય બાય.